ભરુચ જિલ્લા ભાજપ પ્રમુખનો તાજ પ્રકાશ મોદીના શિરે. પ્રકાશ મોદી પીએમ નરેન્દ્ર મોદી જેવા દેખાવના કારણે ભરૂચના નરેન્દ્ર મોદી તરીકે જાણીતા છે. ભાજપ અને આરએસએસ સાથે વર્ષોથી સંકળાયેલા છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે પ્રકાશ મોદીના નામની જાહેરાત સાથે જ પ્રમુખ પદ અંગે ચાલતી અટકળોનો અંત આવ્યો છે. ભાજપના સંગઠન પર્વ અંતર્ગત ભરૂચના વિવિધ તાલુકા અને શહેર પ્રમુખોની વરણી કર્યા બાદ જિલ્લા પ્રમુખના નામની જાહેરાત લાંબા સમય સુધી થઈ નહીં અને અનેક નામોની અટકળો થઈ રહી હતી, જેના પર પૂર્ણવિરામ મુકાતા જિલ્લા ભાજપ પ્રમુખનો તાજ પ્રકાશ મોદીના શિરે મૂકવામાં આવ્યો છે. આ પ્રસંગે સાંસદ મનસુખભાઈ વસાવા, પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર સહિત જિલ્લા, શહેર, જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે વાતનો ઉલ્લેખ કરવો રહ્યો કે પ્રકાશ મોદી અત્યાર સુધી કોઈ ચૂંટણી લડ્યા નથી, પણ સંગઠનમાં કાર્યરત છે અને વિવિધ સંસ્થાઓ સાથે પણ કાર્યરત છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Modi Bharatiya Janata party Gujarat પ્રદેશે આજે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મારી જે વરણી કરી છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનો હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પ્રદેશમાંથી માન્ય રત્નાકરજી તેમજ ભરૂચ મત વિસ્તારના રમેશભાઈ મિસ્ત્રી, વાગરા મત વિસ્તારના અરુણસિંહ રાણા, અંકલેશ્વરના ઈશ્વરસિંહ પટેલ, આમોદ જંબુસરના શ્રી ડી કે સ્વામી તેમજ ઝઘડિયા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા તેમજ ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, આ તમામના સાથ સહકારથી હું આવનારું જે કંઈ પણ કામ છે ભરૂચ જિલ્લા માટે ભાજપનું, જેવી રીતે કે ભરૂચનું જિલ્લાનું ભાજપ કાર્યાલય, એને જેમ બને એમ ઝડપી એનું નિર્માણ થાય અને ભરૂચ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો મળે એ માટે હું મારા અથાગ પ્રયત્ન કરીશ. ભરૂચના જે કંઈ પણ વિસ્તાર છે જિલ્લાના, એમાં સતત મારો પ્રવાસ કરીશ અને કાર્યકરોને સંતોષ થાય, નગરજનોને સંતોષ થાય, ભરૂચ શહેર અને જિલ્લામાં વિકાસના કામો થાય અને ભરૂચ જે છે ઇન્ડસ્ટ્રીયલ ઝોન અંકલેશ્વર, ભરૂચ, પાલેજ, વાગરા, જંબુસર, આમોદ, ઝઘડિયા, વાલિયા, આ બધી જ એરિયામાં ઇન્ડસ્ટ્રીઝ છે અને એવું છે કે અંકલેશ્વર એટલે એશિયાની બિગેસ્ટ જીઆઈડીસી. તો આ તમામ વિસ્તારોમાં પણ મારો પ્રવાસ કરી અને ભરૂચનું વિકાસ ઉત્તરોત્તર પ્રગતિમાં રહે અને ભરૂચ વિકાસમાન ભરૂચમાંથી વિકસિત ભરૂચ બને એ માટે મારા અથાગ પ્રયત્નો રહેશે. આ સૌ આપ પધારેલા છો પ્રિન્ટ મીડિયાના અને જે કંઈ દ્રશ્ય દ્રશ્ય શ્રાવ્ય માધ્યમોવાળા, તો આ તમામનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે તમારા થકી વધુમાં વધુ જે કંઈક પણ તમારી પાસે ફીડબેક હોય કે ભાઈ અહીંયા આ કામ કરવા જેવું છે, તે કામ કરવા જેવું છે શહેર અને જિલ્લાના વિકાસ માટે, તો એ માટે જાહેર જનતા તરફથી સૂચનો આવશે તેને પણ હું આવકારીશ અને એ પ્રમાણે હું મારી કારકિર્દી જે કંઈક બી સારું કામ કરવાની રહે એ હું સતત કરતો રહીશ. અસ્તુ.
ભરૂચની અંદર રેતી ખનન અને માટી ખનન સૌથી મોટી સમસ્યા, એના માટે તમારો શું રોડ મેપ રહેશે?
હું એના માટે પણ પ્રશાસનને મળી અને ક્યાં આવી જે કંઈક છે બધી તો એને કઈ રીતે દૂર કરી શકાય એના માટે પણ હું પ્રયત્નશીલ રહીશ.